નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
નવરાત્રિમાં પથ્થરમારો કરનારાઓના ઘરો પર બુલડોઝર. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં તાજેતરમાં બનેલી હિંસક ઘટના બાદ વહીવટી અને પોલીસ તંત્ર સક્રિય બની ગયા છે. તોફાની તત્વો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે અને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ત્રીજા નોરતાની રાત્રે સોશિયલ મીડિયા પર થયેલી ઝઘડાથી ઉદ્ભવેલા તોફાન બાદ ગામમાં સ્થિતિ તંગ બની હતી. વિગતો મુજબ, ગરબા દરમિયાન પથ્થરમારાની ઘટના, પોલીસ પર હુમલો અને ચાર દુકાનોને આગ ચાંપવાના બનાવ બાદ ગ્રામ્ય વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. આવી ગંભીર પરિસ્થિતિમાં તંત્રએ તરત જ કાર્યવાહી શરૂ કરી હતી. RIYAL POWER NEWS.